તો અમદાવાદના જમાલપુર ખાતે ગેરકાયદેસર બાંધકામ પર ચાલ્યું છે બુલડોઝર. બિલાલ શેખ નામના આરોપીએ 2009થી જગ્યા પર દબાણ કર્યું હતું. એએમસીએ લાઠી બજારને વર્ષ 2009માં ભાડાપટ્ટી આપી હતી અને ત્રિકમજી મંદિરની જગ્યા બચાવવાના ગુનામાં બિલાલ શેખ સામેલ છે. ગેરકાયદે બાંધકામ હટાવી 13,000 વાર જગ્યા કરાશે ખુલ્લી. ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં આરોપી સામે ગુનો નોંધાયો છે.
આખરે મોડે મોડે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જમાલપુર કાચની મસ્જિદ નજીક ઊંટવાળી ચાલીમાં પોતાના પ્લોટ ઉપર કરવામાં આવેલા દબાણોને દૂર કરવામાં આવ્યા છે. કોમર્શિયલ પ્રકારના જુદા જુદા 21 જેટલા દબાણોને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દૂર કરી દેવામાં આવ્યા છે. બિલાલ શેખ અને તેના પિતા હનીફ શેખ ઉર્ફે હનીફ દાઢી દ્વારા જે રીતે આ ગેરકાયદેસર બાંધકામ વર્ષો પહેલાં કરી દેવામાં આવ્યા હતા અને ગેરકાયદેસર રીતે તેનું ભાડું પણ વસૂલવામાં આવતું હતું, આ બંનેની સામે કેટલાય ગુનાએ પણ નોંધાયેલા છે, પરંતુ કહી શકાય કે રાજકીય છત્રછાયા હેઠળ અથવા તો અન્ય કોઈ કારણસર અત્યાર સુધી આ દબાણો સામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. પરંતુ અચાનક જ મ્યુનિસિપલ કોર્પોરેશન આ કાર્યવાહી કરી છે અને કુલ 21 જેટલી જે દુકાનો છે તે તોડી પાડવામાં આવી છે. એટલે હજી પણ કેટલુંક જે બાંધકામ છે તે તોડવાનું બાકી છે અને તે 1થી 2 દિવસમાં સંપૂર્ણ દૂર કરી દેવામાં આવશે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.